અયોધ્યા ખાતે કલા સંસ્કૃતિ મહાકુંભનું તારીખ 20થી 24 ડિસેમ્બર દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. આ મહાકુંભમાં સાહિત્ય, નૃત્ય, સંગીત, ડ્રાફ્ટ, ચિત્રકામ, રંગોળી વગેરે ક્ષેત્રની ભારતભરમાં શ્રેષ્ઠ પ્રદાન વ્યક્તિઓ ભાગ લેશે. ત્યારે રાજકોટના આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે વિશિષ્ટ રંગોળીમાં જેમનું નામ છે તેવા પ્રખ્યાત રંગોળીકાર ડોક્ટર પ્રદીપ દવેને આ કલા મહોત્સવમાં ભાગ લેવા અને પોતાની વિશિષ્ટ રંગોળી બનાવવા આમંત્રણ આપવામાં આવ્યું છે. તેઓ ત્યાં આશરે 20 કલાકની આકરી મહેનત કરી પાણીની ઉપર, જમીન પર તથા પાણીની અંદર રંગોળી બનાવવા જઈ રહ્યા છે તથા તેમનું સન્માન પણ ત્યાં કરવામાં આવશે. આ અંગે વધુ વિગતો તેમણે Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
Doctor Pradeep R Dave, rangoli artist છું અને રાજકોટ ખાતે છેલ્લા 45 વર્ષથી હું વિવિધ પ્રકારની રંગોળીઓ બનાવું છું કલા અને વિજ્ઞાનના સહયોગથી. અત્યાર સુધી મોટે ભાગે તમે રંગોળી જોઈ છે, જમીન ઉપર જ રંગોળી જોઈ હોય. હું પાણીની અંદર બનાવું છું, પાણીની ઉપર બનાવું છું. વિજ્ઞાનનો નિયમ છે, પાણીમાં વસ્તુ તરે અને કાં ડૂબે. હું પાણીની વચ્ચે રંગોળી બનાવું છું. હું તમને જમીનથી 4 ફૂટ ઉપર હવામાં રંગોળી બનાવું છું. તો એવો મારો આદેશ નથી કે ન્યૂટનનો નિયમ ખોટો છે. ન્યૂટનનો નિયમ સાચો જ છે, પણ મેં સાયન્સનો ઉપયોગ કરી અને અહીંયા રંગોળી ફ્રીઝ કરી દીધેલી છે. એ જ રીતના હું તમને અગ્નિ ઉપર રંગોળી બતાવું છું. ઉપરાંત છત ઉપર ઊંધી લટકતી ઝુમ્મર રંગોળી, આ બધી કલા અને વિજ્ઞાનના સહયોગથી રંગોળી બનાવું છું. આજથી 45 વર્ષ પહેલાં જ્યારે મેં રંગોળી બનાવવા પહેલી ચપટી ભરી હતી ત્યારે મને ખબર નહોતી કે હું માહિતી ખાતામાં સર્વિસ કરતો ને રિટાયર થઈશ ત્યાર પછી મને માનદ પીએચડીની પદવી મળી અને મને મારા નામ આગળ ડૉક્ટર લાગશે. અને મારો વર્લ્ડ રેકોર્ડ થયેલો છે. મેં 3 મિનિટની અંદર પાણીની ઉપર રંગોળી બનાવેલી છે. એ જ રીતના મારી નાનામાં નાની રંગોળી 1 ઇંચની 30 સેકન્ડમાં બનાવેલી છે અને મોટામાં મોટી રંગોળી 125-150 ફૂટથી વધારે રંગોળીની 50 કલાક કે 60 કલાક જેવો સમય લાગે. આ બધું મને ભગવાનની દેન છે, એની કૃપા છે. મેં ક્યાંય એકેય પ્રકારની તાલીમ લીધી નથી. અને અત્યારે ખાસ કરીને વાત કરું તો અયોધ્યામાં કલા મહાકુંભ ઉત્સવ, સાંસ્કૃતિક ઉત્સવ ઉજવાઈ રહેલો છે અને એમાં આપણા રાજકોટ તરફથી રંગોળી માટેનું પ્રતિનિધિત્વ હું કરું છું અને મને એ લોકોએ ઇન્વાઇટ કરેલ છે અહીંયા રંગોળી બનાવવા માટે. અને ત્યાં હું અયોધ્યા મંદિર બનાવવાનો છું પાણીની અંદર. એ જ રીતના એક મેજિક રંગોળી બનાવવાની, ત્યાં રામ ભગવાનની બનાવ, પાણીની ઉપર રંગોળી બનાવવાનો છું. આ જ રીતના મને ખરેખર બહુ એટલે બહુ આનંદની વાત એટલા માટે છે કે આ સદીનો મોટામાં મોટો ઉત્સવ અયોધ્યા ખાતે ઉજવાઈ રહેલો છે અને એનો હું એક ભાગ બનવા જઈ રહ્યો છું ભગવાન રામની કૃપાથી. અમે 20 તારીખથી 24 તારીખ સુધીનો અહીંયા આ ઉત્સવ છે કલા મહાકુંભ, અને એમાં આપણા આખા દેશમાંથી લગભગ 125થી 150 જણાને વિવિધ કલા માટે આમંત્રિત કરેલ છે અને અમે 20 તારીખે જવાના છીએ અને ત્યાં મને રંગોળી બનાવતા 20થી 22 કલાક જેવો સમય લાગશે. અને ત્યાં મેં આપને કીધું એમ પાણીની અંદર, પાણીની ઉપર અને મેજિક રંગોળી બનાવવાનો છે. અને મને જો રંગોળીની લગતી સુવિધા મળશે તો મારી બીજી જે આઈટમ જે છે રંગોળીની હવાની છે એ હું બનાવવાનો પ્રયત્ન કરવાનો છું. વિષય છે રામ ભગવાનને લગતો છે, એટલે અયોધ્યા મંદિર બનાવીશ અને રામ ભગવાન પોતે ભગવાન શ્રીરામની રંગોળી બનાવવાનો ગણતરી છે મારી. પણ એમાં હું કેમિકલનો ઉપયોગ કરું. હવે એક્ઝામ્પલ તરીકે પાણીની ઉપર રંગોળી બનાવતા હોય તો એમાં આપણે ડેન્સિટી ઓછી હોય એવા કલરનો ઉપયોગ કરીએ અને એ કેમિકલ મિક્સ કરીને કરીએ, અને અંદર રંગોળી હોય તો ડેન્સિટી વધારે હોય એવા કલરનો કે ચિરોડી કલરમાં એ મિક્સિંગ કરીને આ રીતના રંગોળીનું સર્જન કરું છું. એમાં એ લોકોએ મને નિમંત્રણ મોકલાવેલું અને કે તમે અહીંયા રંગોળી બનાવવા માટે પધારો. એટલે મેં સામે એ લોકોને એપ્રોચ કર્યો, સ્વદેશ સંસ્થાન અયોધ્યા છે તેનો, અને મને બહુ સારો એવો સપોર્ટ મળ્યો. અને મારી સાથે એક આપણા રાજકોટના ચિત્રકાર છે વલ્લભભાઈ પરમાર, એ પોતે મારી સાથે છે અને એ જજીસમાં છે, ચિત્રકલામાં જજીસ માટે આવેલ છે. અને આ જ રીતના અમે આ ઉત્સવમાં ભાગ લેવા જઈ રહ્યા છીએ. હા, તો ત્યાં એ લોકો અમારું સન્માન કરવાના છે. અને બીજું તો શું કહેવાય કે આવો સરસ લાવો મને મળેલ છે અયોધ્યામાં, મને રંગોળી મારી કલા બતાવવાનો ભગવાન શ્રી રામના ઉત્સવમાં, એથી વધારે શું હોય? એ મોટામાં મોટું બહુમાન હું તો ગણું છું કે આજે મોબાઈલનો યુગ છે, બરાબર. હું ખાલી એટલું જ કહેવા માગું છું કે તમે ધારો ને તો શું નથી કરી શકતા, બરાબર. તમને આપને જે એક વાત કરું કે હું તમને એમ કહું કે હવામાં રંગોળી બતાવું તમને, બરાબર. અને આપણે ગુજરાતીમાં કહેવત છે કે નજરે જોયું સત્ય માને. હું તમને હવામાં રંગોળી બતાવું તો એ રંગોળી કંઈ હવામાં, છતાં મેં તમને બતાવી ને, સાયન્સનો ઉપયોગ કરીને મેં તમને અહીંયા હવામાં રંગોળી બતાવી. એટલે કહેવાની વસ્તુ સંદેશ એ જ કે જો તમે ખંતથી અને સાચા ઓલાથી જે કંઈ કોઈ પણ કાર્ય હાથમાં લ્યો અને એની પાછળ મંડી પડો તો એની સફળતા તમારે હાથમાં છે, છે ને છે. મોબાઈલ નો ડાઉટ એનો ઉપયોગ સારો નરસોય છે, પણ સારો ઉપયોગ કરી અને તમે ક્રિએશન તમારું કરો એવી બધાને મારી નમ્ર વિનંતી છે. અલગ અલગ લગભગ 20થી 22 કેટેગરી છે. સાહિત્ય છે, વિજ્ઞાન છે, કૃષિ છે, ચિત્ર છે, ગાયન છે, નાટક છે. અમે હમણાં આપને વાત કરી રંગોલી, એ ટાઈપની નોખી નોખી બધી કેટેગરી એમાં આવરી લેવામાં આવેલ છે.